નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુસ્લિમ ધર્મના ઈદ એ મિલાદુનનબીના તહેવાર પ્રસંગે તાંદળજા વિસ્તારમાં સ્ટાર યંગ સર્કલ દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું. વડોદરાના તાંદળજા ખાતે મુસ્લિમ ધર્મના ઈદ એ મિલાદુનનબીના તહેવાર નિમિત્તે તાંદળજા સ્ટાર રેસિડેન્સી ખાતે સ્ટાર યંગ સર્કલ દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હાજર રહ્યા હતા અને તહેવારની ઉજવણી કરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
हमारे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम के जन्मदिन के मौके पे, यानी ईद मिलादुन नबी के त्यौहार पे हमने हमारी स्टार रेसिडेंसी में पूरी सोसाइटी का खाना रखा है, जिसमें हमारे फ्रेंड्स, रिश्तेदार, वो सबका भी हमने खाना रखा है। और उसके साथ साथ हमने गरीबों का भी सोचा और उनके लिए भी अलग से हमने खाना बनाया है और वो अभी हम लोग जाके उनको तकसीम करेंगे।
कितने सालों से यहाँ पर ये प्रोग्राम रखे जाते हैं?
इंशाअल्लाह तीन साल से कंटिन्यूअस प्रोग्राम रख रहे हैं हम लोग।
क्या नाम आप?
माहिर मलिक।
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહ વબરકાતુહુ. આ સ્ટાર રેસિડેન્સી, તાંદલિયા સ્ટાર રેસિડેન્સી છે, તે કિસ્મત ચોકડીથી આગળ આવે છે, ફાતમા હાઈટની સામે. અને કાલે અમારું અમારે પ્યારે આકા મોહમ્મદ સલ્લાહ વસલ્લમના જે જશ્ને ઈદે મિલાદુન નબીના જે પ્રોગ્રામ હોય છે, એ કાલનો દિવસ છે. એની ખુશીમાં આજે અમે અહીં નિયાઝનું પ્રોગ્રામ રાખીએ છીએ અને જેટલા પણ અહીં લોકો હોય છે અને અમે બધા ભેગા થઈને આ નિયાઝના પ્રોગ્રામ રાખીએ છીએ અને બધાને ખવડાવીએ છીએ અને બધા મળીને ભેગા થઈને આ કામ કરીએ છીએ અમે લોકો. અસલામ વાલેકુમ.
શું નામ તમારું?
ફિરોજભાઈ.